નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આપણા શરીર માટે ખૂબ એકદમ શક્તિશાળી અને ખૂબ જ અસરકારક એક કંદમૂળ છે, જેનું જો આપણે નિયમિત જો સેવન કરીએ તો આપણા શરીરની અંદર નાની મોટી બીમારીઓ જડમૂળથી દૂર પણ થઈ જાય અને કદાચ હશે તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આજના વિડીયોની અંદર એના વિશે આપણે એનો ઉપયોગ, એના ફાયદા, એના ગેરફાયદા, કેવા સંજોગોની અંદર આપણે લઈ શકાય, કેવા સંજોગોની અંદર એનું આપણે બિલકુલ પણ સેવન પણ ના કરી શકાય, એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આવી જ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને માની લો કે કોઈક સમસ્યા સર્જાય તો એની ખૂબ સરળતાથી અને ધીરજપૂર્વક તમે એને જડમૂળથી દૂર કરી શકો. તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે એ કંદમૂળ છે એ આપણા શરીરમાં કયા કયા લાભ આપી શકે છે. લાભ તો મળે જ છે, પણ એની સાથે આપણને ગેરલાભ પણ મળી શકે. એટલે ઘણી વખત આપણે ખ્યાલ હોતો નથી. ઘણી વખત આપણે ફળફળાદી ખાઈએ, કોઈ પણ આપણે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીએ, પણ એના ફક્ત આપણને ફાયદાઓ વિશે માહિતી હોય, એના ગેરફાયદાઓ કયા હોઈ શકે, આડઅસર કઈ હોઈ શકે, એના વિશે આપણે મોટાભાગે ખ્યાલ હોતો નથી. તો અદરક ખાવાથી, આદુ ખાવાથી આપણા શરીરની અંદર કયા લાભ આપણને મળી શકે, બરોબર મિત્રો? તમે દરરોજ સવારે ચાની અંદર તમે આદુ નાખીને વાટીને તમે ચા, અદરકવાળી ચા તો પીતા જ હશો, પણ ફક્ત આપણે એક કટકો આદુનો દરરોજ સવારે અથવા સાંજે તમે એનું ચાવી અને તમે ઉતારી જાઓ એટલે તમને તમારા શરીરની અંદર કેટલા લાભ મળી શકે. ખાસ કરીને તમને ભૂખ જો ના લાગતી હોય, ખાસ કરીને ચોમાસાની અંદર મોટાભાગે આપણને પેટ સંબંધી તકલીફ થાય, બરોબર? ચોમાસાની અંદર આપણે સૌ જાણીએ છીએ કે અનેક જાતના વાયરલ બેક્ટેરિયા એ ખૂબ પ્રમાણમાં વધી જતા હોય છે, જેના કારણે આપણને લૂઝ મોશન પણ થઈ શકે, ઝાડા ઉલટી પણ થઈ શકે. તો એવા સંજોગોની અંદર તમે આદુનું સેવન કરો, ફક્ત એક નાનકડો ટુકડો ચાવી અને તમે ઉતારી જાઓ એટલે તમને પેટ સંબંધી તકલીફ હશે એમાંથી પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને શરદી, ખાંસી અને ઉધરસ એની અંદર પણ તમે ખૂબ રાહતનો અનુભવ મળી શકે. ગળાની અંદર તમને ઘણી વખત દુખાવો થતો હોય, ખારાશ જેવી લાગતી હોય, એવા સંજોગોની અંદર પણ તમે ફક્ત એક નાનકડો ટુકડો આદુનો લઈ લો, એને ચાવી અને તમે ઉતારી જાઓ તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ભોજન જો તમારું બરોબર પચતું ના હોય, પાચન ક્રિયા તમારી મંદ હોય, તો એ પાચન ક્રિયા પણ એકદમ એક્ટિવેટ થઈ જશે, ભોજન પણ સારી રીતે પચી જશે અને ભૂખ પણ તમને ખૂબ સારી એવી કકડીને લાગી શકે. ફક્ત તમારે એક આદુનો ટુકડો દરરોજ સવારે તમે ચાવી અને એને ખાવાનો.
એની સાથે તમે કદાચ તમારે ટુકડો ચાવવાની ઈચ્છા ના હોય તો એનો રસ બનાવો, એની અંદર થોડું મધ, એક ચમચી જેટલું મધ નાખીને પણ તમે સેવન કરી શકો, તો પણ તમને કોઈ વાંધો થશે નહીં. અને ખાસ કરીને તમને સાંધાઓની અંદર દુખાવો થતો હોય, માની લો કે હમણાં ચોમાસાની અંદર તો મોટે ભાગે સાંધાઓની અંદર દુખાવો થોડો ઓછો થાય, થતો થાય તો છે જ, પણ ખાસ કરીને શિયાળાની ઋતુની અંદર, ઠંડી ઋતુની અંદર આપણને સાંધાઓની અંદર દુખાવો થતો હોય છે અને વા અને સંધિવાની જે તકલીફ હોય તો શિયાળા ઋતુની અંદર અસહ્ય તકલીફ થતી હોય છે. તો સાંધાના દુખાવાની અંદર પણ તમને ખૂબ રાહત તમને મળી શકે. અને ખાસ કરીને આપણા લોહીની અંદર કોઈ કારણસર બગાડ હોય, માની લો કે તમે વધારે પડતું, માની લો 1 મહિના 2 મહિના સુધી જો બહારનું તળેલું જો તમે ભોજન લેતા હો, એટલે તમને ચામડી પર પણ તકલીફ થઈ શકે, ચામડી પર ઝીણી ઝીણી ફોલ્લીઓ પણ થઈ શકે, ત્વચા સંબંધી પણ તકલીફ થઈ શકે અને લોહીની અંદર પણ કોઈક ને કોઈક પ્રકારે બગાડ થઈ શકે. તો લોહીની અંદર જે બગાડ થાય એની અંદર પણ આપણને ખૂબ રિકવરી જોવા મળી શકે. તો અદરક ખાવાથી આપણને ઘણા એવા ફાયદાઓ થાય છે, પણ એની ખાસ કરીને એ ગરમ પ્રકૃતિ છે મિત્રો, એટલું ખાસ ધ્યાન રાખજો. અને ખાસ કરીને સંધિવાની તો તકલીફ થતી હોય એની અંદર પણ તમને ખૂબ રાહત થાય, કબજિયાત સંબંધી તકલીફ હોય એની અંદર પણ તમને રાહત મળી શકે. જો કે એક જ દિવસે તમને રાહત ના મળી શકે, તમે દરરોજ અપનાવી લો જીવનની અંદર એક નાનકડો ટુકડો, નખ જેટલો નાનકડો ટુકડો તમે ચાવીને ખાઈ જાઓ, બસ એટલું જ કરવાનું. અને ખાસ કરીને તમને એસિડિટી સંબંધી કદાચ તકલીફ હોય, પહેલી વખત જો તમને એસિડિટીની સમસ્યા થઈ હોય તેવા સંજોગોની અંદર પણ તમે એક આદુનો ટુકડો ચાવીને તમે ઉતારી જાઓ એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તમે માઇગ્રેનની તકલીફ હોય, માથાનો દુખાવો થતો હોય એની અંદર પણ તમને ખૂબ રાહત મળી શકે. એટલે માની લો કે ઘણા એવા લાભ આપણને અદરકનો ટુકડો આપી શકે છે. તો હવે એના ગેરફાયદા કયા હોઈ શકે, કેવા સંજોગોની અંદર આપણે એનો ઉપયોગ ના કરી શકીએ? ખાસ કરીને અદરક ખાવાથી આપણું લોહી પાતળું થાય છે, એટલું ખાસ ધ્યાન રાખજો. એટલે કદાચ તમને ડાયાબિટીસ જેવી સમસ્યા હોય, એક રીતે ડાયાબિટીસની અંદર રાહત તો આપી જ શકે છે, પણ તમને ઘણા વખતથી ડાયાબિટીસની સમસ્યા હોય તો એવા સંજોગોની અંદર તમે અદરક બિલકુલ પણ ઉપયોગ ના કરતા. અદરક ચાવી અને આપણે ઉતારીએ એટલે આપણું લોહી પાતળું થાય, લોહી પાતળું થાય એટલે આપણું બ્લડ પ્રેશર છે એ લો થઈ જતું હોય છે. એટલે ખાસ એ વાતનું ધ્યાન રાખજો. અને બીજા નંબરે છે મિત્રો, તમને પિત્ત સંબંધી પિત્તનો પ્રકોપ તમારા શરીરની અંદર હશે અથવા તમને એવું પ્રેક્ટિકલ અનુભવ હશે કે મારા શરીરની અંદર પિત્ત વધી ગયું છે, તો એવા સંજોગોની અંદર આદુ બિલકુલ પણ તમે બંધ કરી દેજો, તો જ તમને ફાયદો થશે, નહીં તો તમને એની અંદર વધારો પણ થઈ શકે.
અને ખાસ કરીને તમારા શરીરની અંદર ઘણી વખત તમને આંતરિક ગરમી શરીરની અંદર અંદરની તરફ અંદર એટલે વધારે પ્રમાણમાં ગરમીનો અહેસાસ થતો હોય એવા સંજોગોની અંદર પણ તમારે બિલકુલ પણ આદુનું સેવન ના કરવું. અને વજન જો તમારું ઓછું હોય, ઘણા વખતથી તમે વજન માપવા જતા હો, ગમે એવા ફ્રૂટ આ તે બધું વજન સારી રીતે લેતા હો, પણ છતાં પણ તમારું વજન જે હોવું જોઈએ એના પ્રમાણમાં કદાચ ઓછું હોય તો એવા સંજોગોની અંદર પણ તમારે આદુનું સેવન ના કરવું. એટલે વજન જો વધારે હોય એને ઘટાડવાનું કામ આ આદુનું ટુકડું કરી શકે છે, એટલે એનું ખાસ ધ્યાન રાખજો. અને બીજું ખાસ કરીને તમારા શરીરની અંદર ઘણી વખત તમને તાવ સંબંધી તકલીફ હોય, શરીરની અંદર ઘણી વખત આપણે ચા પીતી વખતે આપણે હાથ આ રીતે ધ્રુજતા હોય, એવા સંજોગોની અંદર પણ તમે આદુનું સેવન કરી શકો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને ખાસ કરીને વધારે પ્રમાણમાં જો તમને ડાયાબિટીસ સંબંધી તકલીફ હોય તો એવા સંજોગોની અંદર બિલકુલ પણ તમે ઉપયોગ ના કરજો, એટલે ખાસ એનું ધ્યાન રાખજો. તો અદરક ખાવાથી આપણા શરીરની અંદર ઘણા એવા ફાયદાઓ થાય છે, પણ ફાયદાઓ થાય એની સાથે આપણે સાવચેતી પણ રાખવી કે આપણા શરીરની અંદર પિત્તનો પ્રકોપ વધારે હોય, આપણે ડાયાબિટીસ સંબંધી તકલીફ હોય તો એવા સંજોગોની અંદર આપણે બિલકુલ પણ અદરકનો ઉપયોગ ના કરવો. જો તમને ડાયાબિટીસ સંબંધી તકલીફ હશે એટલે ઘણી વખત આપણે પ્રેશર લો થઈ જાય, હાઈ થઈ જાય, તેવા સંજોગોની અંદર તમને વધારે તકલીફ પણ થઈ શકે. અને એસિડિટીની સમસ્યા હોય તો એવા સંજોગોની અંદર પણ તમારે થોડું અંશે ઉપયોગ કરી શકો, પણ વધારે દરરોજ તમે ઉપયોગ કરશો એટલે તમારે એસિડિટી પણ વધી શકે. જો પહેલી વખત જો તમને એસિડિટી થઈ હોય તો એની અંદર એ રાહત આપી શકશે, પણ ઘણા વખતથી ઘણા વર્ષોથી જો તમારે એસિડિટી હોય તો એવા સંજોગોની અંદર તમે આદુનું જો સેવન કરશો એટલે એસિડિટી વધી શકે, એનું ખાસ આપણે ધ્યાન રાખવું જરૂરી છે મિત્રો. અને ખાસ કરીને તમારું વજન સંબંધી કદાચ તકલીફ હોય તો એ ચરબી ઉગાડવાનું પણ કામ કરે છે, એટલે તમારું વજન જો વધતું હોય તો એની સાથે તમને ખૂબ રાહતનો અનુભવ પણ તમને મળી શકે. એટલે ખાસ કરીને આપણા શરીરની અંદર ગરમીનું પ્રમાણ વધારે હોય તો તમારે બિલકુલ પણ ઉપયોગ ના કરવો, જેથી કરીને આપણા શરીર સુરક્ષિત અને સહી સલામત આપણે રાખી શકીએ. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવવાની હતી કે આદુનો ટુકડો આદુ ખાવાથી આપણા શરીરની અંદર કયા લાભ આપણને મળી શકે, એટલે આપણા શરીરની અંદર આંતરિક ગરમી પણ વધી શકે, એનું પણ ખાસ આપણે ધ્યાન રાખવું જરૂરી છે. એક તરફ ફાયદાઓ તો થાય જ છે, પણ એક તરફ આપણે એની સાવચેતી પણ રાખવી ખૂબ જરૂરી છે, જેથી કરીને જો એક તરફ આપણે સમસ્યાથી દૂર થઈ જઈએ અને બીજી તરફ આપણી સમસ્યા આપણા શરીરની અંદર આવી પણ શકે, તો એનું આપણે ખાસ જાણકારી રાખવી જરૂરી છે મિત્રો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબો અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.